ahemdabadમાં આજે ભગવાન જગન્નાથની નેત્રોત્સવ વિધિ થઈ છે, જેમાં રથયાત્રાના પર્વ પર મંદિરમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ahemdabadમાં સ્ટાન્ડર્ડ રેસ્ટોરન્ટના આલુ બર્ગર ટીકીમાંથી જીવાત નીકળવાની ઘટના બની, જેમાં કોર્પોરેટરે કાફેના બર્ગરમાંથી જીવાત નીકળતા એએમસીએ સીલ મારી દીધું છે. રાજ્ય પોલીસ વિભાગમાં ઓગણપચાસ જેટલા હથિયારી પીઆઈની બદલી કરવામાં આવી, જ્યારે કે પંચાવન જેટલા પીએસઆઈને પીઆઈના પ્રમોશન આપવામાં આવ્યા છે. gujaratમાં NEET યુજી પાસ કરનારા પચાસથી વધુ ઉમેદવારોએ સુપ્રીમ કોર્ટમાં અરજી કરી છે. અરજી દાખલ કરી છે કે પરીક્ષા રદ ન કરવા વિનંતી કરી છે. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપનો ખિતાબ જીતીને ઘરે પરત ફરી રહેલી ટીમ ઇન્ડિયાએ જીતનો સોળ કલાક સુધી જશ્ન મનાવ્યો. rohitsharma ઘરે પહોંચ્યો કે તરત જ તેના બાળપણના મિત્રો ત્યાં હાજર રહ્યા હતા. અમરનાથ યાત્રા ભોલે બાબાના દર્શને મુસળધાર વરસાદ વચ્ચે પણ મુસાફરોના પગલાં અટકતા નથી. બુધવારે એક જ દિવસમાં ત્રીસ હજારથી વધુ શ્રદ્ધાળુઓએ દર્શન કર્યા. congress સાંસદ rahulgandhi આજે શુક્રવારે હાથરસ નાસભાગમાં જીવ ગુમાવનાર પીડિતોના ઘરે પહોંચ્યા હતા. અહીં તેમણે મૃતકોના પરિવારજનો સાથે મુલાકાત કરી અને તેમને સાંત્વના પાઠવી હતી. બ્રિટિશ સામાન્ય ચૂંટણીમાં લેબર પાર્ટી એકસો બે બેઠકો જીતી છે. હારના ભય વચ્ચે ઋષિ સુનકે જાહેરાત કરી છે કે તેઓ આવતીકાલે વડાપ્રધાન પદ પરથી રાજીનામું આપશે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા કાયમી કુલપતિની જાહેરાત કરવાની વાતોની વચ્ચે નવા ઇન્ચાર્જ કુલપતિની જાહેરાત કરવામાં આવી છે. ડોક્ટર કમલ ડોડિયાને ઇન્ચાર્જ વાઇસ ચાન્સેલર પદનો ચાર્જ સોંપવામાં આવ્યો છે. યુએમએલે કહ્યું છે કે નેપાળી congress અને યુએમએલ નવી સરકાર બનાવવા માટે સંમત થયા પછી વડાપ્રધાન દહલ વિશ્વાસ મત જીતે તેવી શક્યતા ઓછી. સરકારને એવો કોઈ નિર્ણય ન લેવા વિનંતી કરી જેના ખરાબ પરિણામો આવે.